અને વધારાની માતા લઈને આવેલા હોય ને તો પેલું કહેવત છે ને, બેસી જાય ને ભાઈ જલ્દી ઉઠાડાય નહીં.
હા, ના ઉઠાડે.
પણ આપણી માને કાલાવાલા કરાય.
બરાબર.
પહેલાં આપણી માને કહેવું પડે કે માં, આપણા ઘરડિયા ભૂલ કરીને ગયા હતા, પારખી માતાઓ લાયા અને બેહાડીને ગયા, માં હવે શું કરીએ?
બરાબર.
તું ક્યાંય એમ કરીએ માં.
બરાબર.
પણ માં આપણી માં તમારી પોતાની માં તમારથી રિહેલી હોત બોલો ખરી?
હાજી.
ના બોલો ને.
ના બોલે.
પણ એને મનાવવા માટે આપણે થોડી મહેનત કરવી પડે, કાલાવાલા કરવા પડે.
ને બરાબર.
બરાબર? એ કાલાવાલા કરીએ ને તારે આપણી માં આપણા પડખે ઊભી થાય.
ઊભી રહે, ઊભી રહે.
પછી પેલી માને કહે કે હવે તાર શું કરવું? જો કુળદેવીને પૂછ્યા વગર કોઈ માતા કે કોઈ દિવસ સ્થાન બેહાડાય કે ઉઠાડાય નહીં.
સાચી વાત. નહીં.
પહેલાં પહેલાં કુળદેવીના એની રજા લેવી જ પડે.
લેવી પડે, લેવી પડે.
અત્યારે તો કુળદેવીને કોઈ પૂછવાય નહીં રહેતો. કુળદેવી એટલે કોણ? હે, મોટા ભાગે કોઈને ખબર જ નહીં કુળદેવી એટલે કોણ.
સાચી વાત.
પણ કુળદેવી એટલે મહાશક્તિ કહેવાય.
મહાશક્તિ કહેવાય.
જ્યારે બધી માતા રિહાઈ જાય ને ત્યારે તમારી કુળદેવીને યાદ કરો ને તો કુળદેવી એકલી તમારી જોડે આવીને ઊભી રહે.
હમ. ઊભી રહે છે, હા માં.
પેઢીઓની માતાઓ રિહાઈ જાય, કુળદેવી રિહાયેલી હોય ને
રહે છે. હા.
ખાલી પોતાના દીકરાના એક આંસુ પર માની જાય.
હા માં.
કેમ? કેમ કે એને ખબર છે કે મારા સિવાય મારી વસ્તીનો, મારા દીકરાનો કોઈ ઉદ્ધાર જ નહીં.
ઉધાર નહીં.
બરાબર?
બરાબર છે.
આજે માતૃ દિવસ છે ને,
હા.
હમ.
માતૃ દિવસ એટલે માનો દિવસ કહેવાય.
મારો દિવસ.
જો કુળદેવી, પેઢીઓની માતાઓ એ બધી તો પછી આવે, પણ દરેક જીવ માટે, દરેક મનુષ્ય માટે, દીકરો હોય કે દીકરી, એના માટે સૌ પ્રથમ આ ધરતીનો ભગવાન, આ જન્મનો ભગવાન એટલે માતા પિતા.
હા. સાચી વાત. મનુષ્ય. બરાબર. ભગવાન. માતા પિતા.
બરાબર?
હમ.
એમાં સૌથી મહત્વ વધારે હોય તો માં.
માં માં.
કેમ? કેમ કે એ માં જ છે જે પોતાના દીકરાના જન્મ લે ને ત્યારે સંબંધ બતાવે કે દીકરા, આ તારો બાપ થાય, આ તારો દાદો થાય, આ તારી દાદી થાય અને આ તારી કુળદેવી થાય.
હા હા. હા હા. સાચી વાત. પૂરી થાય.
એ પરિચય આપનારી કોણ? એ માં કહેવાય.
માં કહેવાય.
હવે આજના જમાનામાં લોકોની કુળદેવી ખોવાઈ ગઈ ને, એનું કારણ શું?
સાચી વાત. હા.
કે તમે તમારી માની સેવા ના કરી હોય ને, તમારી જનેતાની, એટલે તમારી કુળદેવી તમારી મા નિહાકા નાખે ને ત્યારે તમારી કુળદેવી મજબૂર થઈને પોતાના મઢમાં બેસી જાય ચૂપચાપ, એ કશું જ ના કરી શકે.
સાચી વાત. ના કરે, હા. સાચી વાત છે. કશું ના કરે.
કેમ કે મારા પેલી જૂની કહેવત હતી ને કે મારા પેટે પથરા પાક્યા, હે ને?
સાચી વાત છે.
એવા દીકરા હોય કે દીકરીઓ હોય એના લીધે કુળદેવી મજબૂર થાય.
બરાબર છે. મજબૂત છે.
પણ જે જે દીકરા, હું માતા તો દરેકને કહું કે કોઈ માતા માનવી ના માનવી એ તમારો પ્રશ્ન, પણ સૌથી પહેલા જે દીકરા દીકરી કે વહુ કે જમાઈ પહેલાં પહેલાં પોતાના માતા પિતાના તમે મહત્વ આપશો ને, તમને દુનિયાની કોઈ શક્તિ કોઈ તાકાત નડે એવી નહીં.
સાચી વાત. બરાબર છે. હા, વો. સાચી વાત, સાચી. નહીં.
એ હું મેલડી મારી ગાદી પરથી જાહેર કરું છું, તમને કોઈ માતા નહીં નડે.
સાચી વાત છે.
જે સંતાન પર એની મા ને એના બાપનો હાથ હશે ને, ઉપરથી ભગવાન પણ એના સ્પેશિયલ આશીર્વાદ આપશે.
સાચી વાત છે. સાચી વાત છે.
પણ શું આજના દીકરા એવા ખરા?
નહીં, નહીં.
આજના દીકરા તો વહુ આવી નહીં તો પોતાની માને ભૂલી જાય. બરાબર?
સાચી વાત છે.
આ બધું કેમ થયું? બધા કે જમાનો બહુ આગળ વધી ગયો, આ તો બધા રૂઢિચુસ્ત વિચારધારા.
સાચી વાત. હમ.
હે, તો જ્યાં માન મર્યાદા ના હોય ને, જે જગ્યા પર, જે ઘરમાં આજકાલ વહુ લાવે ને તો બધા એના દીકરી ગણી લે, પણ વહુ એ વહુ જ કહેવાય ને દીકરી એ દીકરી જ કહેવાય.
હા. હમ. સાચી વાત. હા. દીકરી કહેવાય.
કેમ? તમે એના દીકરી જેવો પ્રેમ આપી શકો,
હા.
પણ એનો અધિકાર, એનું સ્થાન એક વહુનું જ છે, એટલે વહુનું જ રહે.
વહુનું સ્થાન.
પણ આજની વહુઓ શું માન મર્યાદામાં ખરી?
નહીં, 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 છે જ નહીં.
હજુ ગામડામાં જોવા મળશે,
છે 25, 25, 50, 50% છે જ.
હે? હજુ ગામડામાં ઘૂંઘટ જોવા મળશે, સાડી જોવા મળશે.
છે. છે, છે, છે.
શહેરમાં છે?
ના, શહેરમાં નહીં.
શહેરમાં આજકાલની વહુઓ, જો હું માતા કોઈનો વિરોધ તો નહીં કરતી, બરાબર?
ના, ના કહેવાય.
પણ આજનું આધ્યાત્મિક એટલે કોઈ દેવગતિનું દુઃખ હોય ને, આપણે એના સાઈડમાં મૂકીને હું માતા તમારી જોડે લોકોને વાત કરું કે આજના તારીખમાં વહુઓ અને સાસુઓ વચ્ચે જે દુઃખ છે ને, એનું મુખ્ય કારણ તમારી જે માન મર્યાદાઓ ઘટી ગઈ ને એ વત્તા.
હા. બરાબર. હા. માન મર્યાદા.
જો પહેલાં તો માન મર્યાદા એટલે હું આજના ઘણાને તો ખબર જ નહીં. પહેલાં તો દીકરો હોય, દીકરી હોય કે વહુ હોય, પોતાનો બાપ હોય કે પોતાની મા હોય, એ જો પલંગ પર કે ક્યાંક બેઠા હોય ને, તો પહેલી વાત તો એની બરાબરીમાં ના બેહાય કે એની જોડે ખુરશી પર ના બેહાય.
હમ. માં. ના બે, ના બે.
બરાબર?
હમ.
જો તમે બેહો તો નીચે બેસી શકો યા તો ઊભા રહી શકો.
હમ.
શું આજે આ ખરું?
ના.
નહીં ને? શું માન મર્યાદા ખરી?
હમ.
તમે લોકો તો જોઈ હશે ને, ગણપતિયા તો જોઈ હશે ને,
જોયું જોયું જોયું, હજુ ચાલે છે મારે ઘેર, અત્યારે પણ ચાલે છે.
ચાલે છે ને?
ભાઈ તો તમાકુ ખાતો નહીં. તમે નહીં ખાતા તમાકુ?
પોતાનો મોટો ભાઈ ઊભો હોય ને,
વાંઠે જઈને ખાઉં.
હે ને, સાઈડમાં જઈને ખાય ને, પોતાનો મોટો ભાઈ એ ઊભો હોય ને તો એ નાનો ભાઈ કદાચ તમાકુ ખાવી હોય તો સાઈડમાં જઈને ખાય, પણ એની સામે ના ખાય.
હા, સાઈડમાં વાંઠે જઈને ખાઈ આવે. નહીં ખાતો પણ મારે સાઈડમાં જઈને નહીં ખાતો.
કેમ? કેમ કે મારો મોટો ભાઈ છે.
મર્યાદા. હા.
આ માન મર્યાદા કહેવાય. વહુઓનું ઘર ક્યાં તૂટે?
સાચી વાત, સાચી વાત,
આજની વહુઓ છે ને સસરાની જોડે એક્ટિવા પર ફરતી થઈ જાય, ફરે છે ને?
સાચી વાત.
શું માન મર્યાદા રહી?
ગયું મન.
પછી એ માન મર્યાદા ને રહે ને, એટલે આજના લોકો શું કહેવાય, અમે તો શું કહેવાય, શું બોલે છે, ફ્રી માઇન્ડના.
ફ્રી માઇન્ડના.
આ ફ્રી માઇન્ડના શબ્દ જ તમારા જીવનમાં ઉથલ પાથલ મચાવે.
સાચી વાત છે.
એ વહુને જેને તમે દીકરી ગણો ને, એ વહુને જ તમને એવી છૂટ આપો ને કે તમે એક દિવસ ખાલી એવું બોલો ને, કંઈક મન દુઃખ થયું હોય ને તમે વહુની આગળ બોલી ગયા, એ જ વહુ તમારા મોંમાં આંગળા ઘાલીને બોલી જાય.
હા હા. સાચી વાત. હા. સાચી વાત.
આ ભોગવવાનો વારો કોનો?
હમ, આપજો.
આ ઉત્પત્તિ કોણે કરી?
સાસુ.
પોતે જ કરી ને, માણસોએ જ કરી ને.
પોતે પોતે પોતે.
પણ એ સંતાનોને માન મર્યાદા શીખાડી હોત,
હમ.
ઘરમાં ગાળો બોલવી, બહાર ગાળો શીખવા જાય કે નહીં?
સાચી વાત.
તમે ઘરમાં ગાળો બોલો તો દીકરા શીખે ને.
તો જ બોલે, તો જ બોલે.
શું માન મર્યાદા રે?
હા, નહીં કશી નહીં.
બરાબર. આજની વહુઓ અને સાસુઓ વચ્ચે બનતું નહીં ને, એનું કારણ આ.
હા હા.
બીજા નંબરે દીકરીઓને કહેવા માંગીશ કે તમે જ્યારે હગું કરો ને ત્યારે ખાલી બે સમાજ અને બે ઘરના હગા નહીં થતા.
હા હા.
આપણે બેડિયા પૂજીએ ને, આપણે શું કહેવાય, વડદ ને,
હો. હા.
હમ.
વડદ પૂજીએ ને એટલે બે કુળદેવીના સગા થાય.
હો હો.
હવે એ સગા થાય તો એ કુળદેવીઓ એમ કહે કે આજથી અમે તને દીકરી આપીએ, મારી દીકરી તને વહુ તરીકે આપું અને મારો દીકરો તારો જમાઈ, બરાબર?
બરાબર. હાજી.
હવે એ માતાઓ તો આપીને છૂટી, દીકરી લગ્ન કરીને ત્યાં થાપીને આવે ને હાથ, એના પછી એનો ત્યાં કોઈ સંબંધ રહે નહીં.
છોડી. હા હા. નહીં.
પણ ઘેર ઘેર આજ તો ઝઘડા છે, ઘેર ઘેર ઝઘડા.
ઘેર ઘેર ઝઘડા.
સાસુ વહુઓના.
હા.
મોટા ભાગે દીકરીઓના છૂટાછેડા કેમ થાય? એનું મુખ્ય કારણ દીકરીના મા બાપ,
મા બાપ.
જે એના સારા સંસ્કાર આપતા નહીં.
સાચી વાત.
હજુ પણ ગામની દીકરીઓ એવી છે કે પોતાના બાપની પાઘડી ના ઉતરે ને, પોતાના બાપની આબરૂ ના જાય ને, એના માટે સાસરીમાં ગમે તેવો ત્રાસ હશે ને સહન કરશે, યા તો નદી કૂવામાં જઈને ભૂચકો મારશે, પણ પોતાના બાપના ઘેર પાછી નહીં જાય.
હા હા. હા, સાચી વાત. સાચી વાત. હા હા. સહન કરે. હા. સાચી વાત.
આજની દીકરીઓ છે તૈયારીમાં એની જ માન એનો જ બાપ કહે, બેટા ચિંતા ના કરતી, હું બેઠો છું, તારો બાપ હજુ જીવે છે, આવતી રહેજે. શું તમે માતા પિતા તરીકે તમારી દીકરીના સંસાર તમે વસાઈ રહ્યા છો કે ઉજાડી રહ્યા છો?
સાચી વાત. સાચી વાત છે.
આટલું દરેક દીકરીના માતા પિતાને સમજવા જેવું છે.
હમ.
બીજા નંબરે ખાલી દીકરીઓનો જ એકલો ગુનો નહીં, આજના દીકરાઓનો પણ ગુનો છે
હમ. હા.
કે તમારી માં હોય દાખલા તરીકે, એનો સ્વભાવ ગમે તેવો હોય, પણ પત્નીને પણ સમજાવવાની અને માને પણ સમજાવવાની, પણ એની પદ્ધતિ થોડી મર્યાદિત હોય, જેનાથી તમારું ઘર ના ભાંગે.
બરાબર. સાચી વાત. સમજાય છે. હોય હોય. ઘરના.
તમે જે દીકરી તમારા ઘેર આવી વહુ બનીને,
સાચી વાત.
એ તમારા ઘરની લક્ષ્મી, એ તમારો વંશ વધારનારી કહેવાય.
સાચી વાત.
એ બીજા નંબરે તમારી કુળદેવી કહેવાય.
સાચી વાત.
વંશ વધારે એટલે કુળદેવી જ કહેવાય ને.
હા, કોઈ.
તો એ કુળદેવીને તમે અપમાનિત કરો, એ કુળદેવીનું તમે અનાદર કરો, તો તમારા મઢમાં બેહેલી હોય શું એ રાજી રહે ખરા?
હમ. હા.
ના.
ના રે ને.
ના ના.
ભગવાને એને તમારું અડધું અંગ કેમ બનાવ્યું?
સાચી વાત છે.
લગ્ન કરતી વખતે જે ફેરા ફર જે વચનો આપવામાં આવે છે, શું એ વચન કોઈ નિભાવે છે?
હા હા.
એ વચનો નહીં નિભાવતા ને એટલે ઘર સંસાર તૂટે છે દીકરીઓના અને દીકરાઓના.
હા. હા.
એટલે પહેલાં પહેલું તો આજની દીકરીઓ આજે પાછા મોબાઈલ વાળા હોય ને એટલે સ્ટેટસ ચડાવશે, મારી માં, મારી માં, હે ને.
હો. હા.
હા.
પણ જેને ખરેખર પોતાની મા પ્રત્યે પ્રેમ હશે ને એના માટે તો 365 દિવસ જીવ જાગત ત્યાં સુધી એની મા માટે માતૃ દિવસ જ હોય.
હા. હા. સાચી વાત.
એક દિવસ થઈ ગયો, પોતાની માને આઈસ્ક્રીમ ખવડાવી, પીઝા ખવડાયા, મા ખુશ થઈ ગઈ, હાસ પતી ગયું, ભૂલી ગયા, એનું કામ ગયું.
હમ. સાચી.
આજે નરેન્દ્ર મોદી કઈ બેઠો છે,
વડાપ્રધાન.
હે ને?
હમ. હા
આખું વિશ્વ એના નામથી એ થાય છે ને,
હા.
હમ.
પ્રભાવિત છે ને.
સ્વાભાવિક.
કેમ? એની માં, એની માનો એવો આશીર્વાદ છે એની પર,
હા.
હા હા છે.
બરાબર? એની માનો એવો આશીર્વાદ છે ને કે આજે આખું વિશ્વ એનાથી પ્રભાવિત છે.
હા, બરાબર છે.
અને જે દુશ્મન દેશો હોય ને એ પણ એના નામથી ફફડે છે.
સાચી વાત. હા, એ નામથી ખબર.
શું એને કોઈ ભગવાન નહીં નડ્યો હોય?
હોય.
એને કોઈ માતા નહીં નડી હોય? પણ નહીં નડી એનું મુખ્ય કારણ શું? એની માનો હાથ છે એની પર.
હા હા, એ મારા હાથ.
તમારા લોકોએ જોવું હોય ને તો જોજો, જે દીકરો હશે ને કે જે દીકરી હશે, જે એના મા બાપને જ ભગવાન માનતા હશે ને, એના નખમય રોગ નહીં આવે.
સાચી વાત છે. હા હા હા. સાચી વાત છે.
તમારા લોકોને જોવું હોય જોજો, એના જીવનમાં સહેજે દુઃખ નહીં હોય.
સાચી વાત છે.
એના જીવનમાં દરેક નાનામાંથી નાની વસ્તુ હશે ને તો એનો સંતોષ હશે.
હા, સાચી વાત.
બરાબર? હું માતા ખોટું તો નહીં બોલતી?
ના ના ના, સાચી વાત છે, 100% સાચી વાત છે.
બરાબર? મેં તમને લોકોને મોદીનું ઉદાહરણ કેમ આપ્યું?
બરાબર છે.
તમે લોકો જાતે જ જોવો છો ને ટીવીમાં.
જાતે જોઈએ છે ને.
શું એને કોઈ હલાવી શકે ખરા?
કોઈ ના લાયક.
એ માણસ જે ધારે એ થાય છે ને,
થાય છે.
થાય છે.
એની જોડે કેમ? એની દેવી શક્તિઓ, એ એક દેવીનો ઉપાસક છે, બરાબર?
માના આશીર્વાદ. હમ.
શક્તિનો ઉપાસક. પણ એ શક્તિથી પણ ઉપર એને એની માને મહત્વ આપ્યું,
માના આશીર્વાદ.
ત્યારે બધી શક્તિ એની પર છે ને, ત્યારે એ જે ધારે થાય છે ને.
સાચી વાત છે. ચાલે છે.
આજનો પતિ
હમ.
પત્ની લાવે ને એટલે એને શું સમજે?
સાચી વાત.
કામ કરવા વાળી.
હા.
શું એ તમારા ઘરની દાસી છે?
દાસ.
તમારે કામ કરવા વાળી લાવી હોય તો તમે કામ કરવા વાળી અત્યારે મળે જ છે,
મળે.
પણ એ તો તમારો વંશ ચલાવવા વાળી છે. તમે એની જ કદર નહીં કરો તો તમે તમારી કુળદેવીની શું કદર કરવાના?
સાચી વાત છે. ના થાય.
તમે તમારી માની કદર નહીં કરો, જે વહુ પોતાની સાસુની કદર ના કરે, શું એના આવનારા બાળકો એની કદર કરશે?
ના.
નહીં કરે.
ના.
તો શું કરવા તમે તમારો સંસ્કાર પહેલેથી જ એનો ચોપડો તૈયાર કરો છો
બરાબર છે.
કે મેં આવું મારી હાહુ જોડે કર્યું ને, તમે લોકો ભલે વિશ્વાસ કરો ના કરો, પણ મારો ભગવાન તો ચોપડો લખીને જ બેઠો છે કે તે તું જેવું કરીશ એવું જ હું તને પાછું આલીશ.
લખી રાખે. હા હતા.
તમે જેવું તમારી હાહુ જોડે કરશો એ જ વસ્તુ તમારી જોડે તમારું સંતાન કરશે.
હમ. બરાબર, 100%.
એના કરતાં એના આધ્યાત્મિકમાં લાવો, એના ધાર્મિક બનાવો, બરાબર?
બરાબર.
અને પોતાનું પિયર છોડીને આયા હોય, જે દીકરીઓની વાત કરું છું, એ દીકરીઓને મારે સલાહ છે, ઠપકો નહીં, કે તમારું સંસાર બચાવો.
સાચી વાત. સાચી વાત. સલાહ. બચાવો.
તમારી માએ તો ઘર કરી જાણ્યું, તમારાથી નહીં થતું.
સાચી.
કેમ નહીં થતું? કારણ કે તમે આજના આધુનિક ભૌતિક સુખની અંદર પોતાની માના કીધેલા રસ્તે હેડો છો, પણ પોતાની માએ દુઃખ વેઠીને જે પોતાનું ઘર વસાવ્યું ને, એ તમે જોઈને તમે એનું અનુસરણ નહીં કરતા.
સાચી વાત. હા હા. નહીં કરતા.
તમારી આજની માતાઓ પણ એવી અમુક છે જે પોતાની દીકરીઓને અવળી અવળી શિખામણ આપે.
સાચી વાત. આવી છે.
એના લીધે જ આજના કોર્ટ કચેરીઓ ભરાઈ ગઈ છે.
ભરાઈ ગઈ, ભરાઈ ગઈ.
છૂટાછેડા, જઈ જોવો ત્યાં છૂટાછેડા.
છૂટાછેડા.
કોઈ એક સમાજની વાત નહીં, દરેક સમાજ.
દરેક સમાજમાં.
તો તમારા જીવનમાં વહુનું મહત્વ સમજો અને વહુના મર્યાદા ના હોય તો લગ્ન પહેલા જ પૈઠણ કરવાનું રાખો કે અમારા ઘરમાં માન મર્યાદા છે, તમારે પરણીને આવશો તો આ માન મર્યાદામાં રહેવું પડશે.
બરાબર. રહેવું પડશે.
જે અમુક સમાજમાં હજુ છે, અમુક ગામડાઓમાં હજુ છે, છે ને?
હા, છે છે. આમાં છે, હજુ છે. હજુ છે અમારે.
આજની દીકરીઓ, આજની વહુઓ ઘૂંઘટ નાખીને નીકળે ને તો કોઈને ખબર ના પડે કે કોની બઈ જાય, હે ને?
છે. સાચી સાચી વાત છે.
પહેલાના લોકો, પહેલાના ગડિયા દીકરીઓ પોતાના દીકરા માટે લગ્ન કરવા જવું હોય ને તો શું જોતા?
હા.
એના પગની પાણી જોતા.
પાણી જો, હા, પાણી પારખી લે.
પાણીથી પારખે ને.
હા, પાણી પારખી લે.
પહેલા કઈ ડ્રેસ હતા?
ના.
પહેલા એ હાલ્લો જ હતો ને.
હાલો જ હતો.
છોકરીઓ હોય તો એ હાલ્લો જ પહેરતી ને, અને ઘૂંઘટ જ નાખતી.
હાલો હાલો જ હતો.
ત્યારે ડોશીઓ પાણી જોઈને પારખતી.
પારખી લે.
અત્યારે તો મોં જોવા મળે તોય પારખી નહીં શકતા.
બાપા, તો વાત જ થાય એમ નહીં.
એટલે
કહેવાય નહીં.
માતૃ દિવસમાં ખાલી આજનો માતૃ દિવસ ના રાખશો.
સાચી વાત.
તમારી માં હોય કે સાસુ હોય, દીકરો હોય કે દીકરી, એને પોતાની માં બરાબર ગણીને એની સેવા કરો.
બરાબર. સેવા કરો.
જો એ સેવા હું મેલડી સ્પેશિયલ આશીર્વાદ આપું કે જે ખરેખર મારા શબ્દોનું અનુસરણ કરીને પોતાની સાસુ હોય કે પોતાની માં હોય એની સેવા કરશે ને, અને કદાચ મારું એમ કહેશે ને કે બાપુની મસાણી મેલડી માતાએ આ જ્ઞાન આપ્યું છે, હું મેલડી માતા સ્પેશિયલ એના પડખે ઊભી રહીશ.
સાચી વાત. સાચી વાત. બરાબર છે.
જીવનમાં ગમે તેવું દુઃખ હશે ને હું લઈશ સામે, એના બાદ ભળાઈશ.
સાચી વાત છે.
બરાબર કરો.
સાચી વાત.
તમારા જીવનમાં જો સુખ શાંતિ જોઈતી હોય તો નીતિ નિયમ અને માન મર્યાદાનું જાળવીને પોતાના એટલે કે તમારા માતા પિતા વત્તા તમારા સાસુ સસરા એને દુઃખ ના થાય એવું વર્તન ના કરો.
સાચી. હા, સાચી વાત છે.
એના દુઃખ થશે ને તો માતાઓને જવા દો સાઈડમાં, પોતે સાક્ષાત ભગવાન રૂઠશે તમારી પર.
સાચી વાત છે.
પછી તમે દુનિયાના મંદિરે મંદિરે ફરો, કઈ મેર પડે છે?
બરાબર છે.
નહીં પડતો ને?
ના, ના પડે.
કેટલા ઘરો થાય છોકરીઓના? એક જગ્યાથી છૂટી બીજે છૂટે, બીજે બીજે હરખાઈ ના આવે, એ જગ્યા છોડીને જાય.
હમ.
દાખલા તરીકે કોઈ દીકરી પાવર વાળી હોય કે મન તો બીજો મળી જશે,
સાચી વાત. હા હા હા.
તું નહીં તાર ભાઈ, આવું બોલો ને બધા તો નહીં.
બોલો બોલો, હા, એવું બોલો.
તમે બીજી જગ્યાએ જાઓ તો પેલો આપણો છોકરો રીબાય, એનો નિહાકો પડે, તો એની માતાઓ શું ઘાસ ખાતી હશે?
હમ. ન્યાવો પડે. ના ખાય.
એમ કે મારા દીકરાને અધવચ્ચે મૂકીને ગઈ, તને ક્યાંય હખવાર જ નહીં આવવા દઉં હું માતા કે ને.
ના વાગે. ના વાગે.
ચલો બધી માતાઓ જવા દો, મેલડી જવા દો, સિકોતર જવા દો, સતી જવા દો, બધી જવા દો. ખાલી તમારી પેઢીમાં એક સિકોતર હોય ને, જે ભાઈ મરી ગઈ હોય કે નાની દીકરી મરી ગઈ હોય અને એ સિકોતર થઈ હોય ને, તો એ સામે મોટી ભૂપ જેવી માતા હશે ને તો એના બાદ ભણાવશે.
હા હા. હા હા, બરાબર. હા. થઈ બે. હા.
કેમ? એનો હક લાગે,
હક હક.
મારા દીકરાના તારી દીકરી છોડીને આવી છે પોતાનું સુખી જીવન જીવવા માટે, મારા દીકરાને નરકમાં ધકેલ્યો છે, હું માતા તારું જીવન નરક બનાવી દઈશ, તને અહીંયાથી લઈને જ જઈશ.
સાચી સાચી વાત છે. બરાબર છે.
શું કોઈ બચાવવામાં?
ના બરાબર.
ઘણી જગ્યાએ જઈએ આવી વાતો આવે છે ને, તમે બે લગ્ન કર્યા હતા, તમારા ઘરમાં કોને બે બૈરા કર્યા, આવું આવે છે ને.
આવે આવે. હા. આવે આવે.
એનું કારણ જ આ કે તમારા આ પ્રશ્નની પાછળ કોઈ માતા દેખાતી હોય ને તો જ આ પ્રશ્ન આવે.
હા. હમ. બરાબર છે.
શું કરવા તમે આવું કરો? શું સનાતન ધર્મની અંદર, સનાતન શાસ્ત્રની અંદર બે લગ્ન ખરા?
ના થાય.
નહીં ને? તો તમે હેના નવા નવા નીકળ્યા લગ્નો કરવા માટે અલગ અલગ, આ નહીં ગમતો તો આ તો પેલી વાત થઈ ગઈ ને કે મોલમાં ગયા હતા અને દાખલા તરીકે શું લીધું,
સાચી વાત. હા
પરફ્યુમ, સેન્ટ, સુગંધીદાર દ્રવ્ય લીધું, એ ના ગમ્યું તો એના આપીને બીજું લઈ લીધું.
હા.
આ એવું જ થયું ને,
એવું છે, એવું છે.
એક્સચેન્જ કર્યું.
યસ.
પતિ એક્સચેન્જ થાય?
ના થાય.
પતિનો મતલબ શું? પરમેશ્વર.
પરમેશ્વર.
પરમેશ્વરનો મતલબ રામ અને પત્ની એટલે સીતા.
રામ. સીતા.
જે પત્ની પોતાનો મહેલ છોડીને રામ ભગવાનની જોડે વનવાસ જતી હોય ને, જે પત્નીઓ આવી હશે ને, એના જીવનમાં ભલે દુઃખ હશે, પણ એના જીવનમાં ક્યારેય કોઈ તકલીફ નહીં હોય.
હા. હા. સાચી વાત.
કેમ? કેમ કે એના માથાનું છત એની જોડે છે.
સાચી વાત છે.
બરાબર? એ ફૂટપાથ પર હશે ને તો એ સુખી હશે, ભલે એની જોડે ભૌતિક સુખ નહીં હોય.
સાચી વાત છે. સાચી વાત છે.
પણ આજની દીકરીઓ, મારો બાપ જીવે છે, ક્યાં સુધી?
હમ.
મારી માં જીવે, બેટા તું આવતી રહેજે. મારા બાપ કે આ બેટા તું આવતી રહેજે, હું બેઠો છું.
હા.
ક્યાં સુધી? શું તમારા માતા પિતાનું આયુષ્ય એટલું ખરું?
ના.
દાખલા તરીકે દીકરી જીવવાની હોય 50 વર્ષ અને એનો બાપ જીવવાનો હોય 10 વર્ષ, તો બાકીના 40 વર્ષ કોણ સાચવશે?
હા હા. 10 વર્ષ. કોણ પાલવે?
તમારું જીવન રખડતું થઈ જાય.
થઈ જશે.
પછી તમે છોડીને ગયેલા હોય એ પતિ, એ પતિ તમને અપનાવશે?
હમ. હા.
ના અપનાવે ને?
ના.
કે તું ત્યારે મને છોડીને ગઈ તો હવે તારી પર શું ભરોસો, તું મને
સાચી વાત. સાચી વાત છે.
મારી સાથે દગો નહીં કરે?
હા હા હા.
તો તમે દગાબાજ શું કરવા બનો? તમે એવી પત્ની બનો સીતા માતા જેવી, તો તમારો ઘરવાળો તમારા માટે 100% શ્રી રામ ભગવાનનું
હમ. બહાર છું, બહાર છું.
કિરદાર ભજવશે જ. એટલે આજની માતૃ દિવસ
હા હા.
બધાને એક જ સંદેશ આપીશ, દીકરા હોય કે દીકરી હોય કે વહુઓ હોય, તમારી સાસુના તમારા માતા પિતા બરાબર જ ગણો.
હા હા. બરાબર. હા.
કેમ કે તમારા જ માતા પિતાએ તમારો જ હાથ એના હાથમાં આપ્યો છે,
સાચી વાત છે.
એટલે તમારી માતા પિતા જ છે એક પ્રકારના, પણ એની માન મર્યાદા જાળવો, બરાબર?
હમ. બરાબર.
અને એ રીતે દીકરાઓને પણ કહીશ કે પોતાની માને તો સમજો, પણ પોતાના સાસુ સસરાને સમજજો, એ પણ તમારા માટે એક પ્રકારના માતા પિતા છે, બરાબર?
બરાબર છે. હમ.
કમ્પ્લેટ ગાડી ત્રાજવું કમ્પ્લેટ બરોબર હોય ને
હા છે.
તો જ ભાવતાલ થાય,
શું થાય?
નહીં તો ઊંચું નીચું હોય ને તો ભાવ બરોબર બેસે ના બેસે.
હા. ના.
ભલે, સૌને મારા રામ રામ.
રામ.
રામ રામ.